એ ઊભા રહો, ઊભા રહો, તમે જ કહેતા હતા ને કે મારે મકાન બનાવવું છે, તો મકાનનો નકશો જોવો ઈ છે ને, તો આ જોઈ લો મકાન તમે મારા મિત્રો. તો મિત્રો, આની અંદર તમે સીડી જોઈ શકો, બ્લેક વ્હાઇટનું મેચિંગ કર્યું છે પથ્થરની અને ટાઇલ્સની વચ્ચે. અને મકાન દૂરથી પણ તમે જોઈ શકો, આ ટાઈપનું દેખાશે. હજી કલર બાકી છે અને સ્ટીલનો કઠેડો પણ બાકી છે. તો મિત્રો, સીડીના નીચેલા ભાગમાં કંઈક આવું કરો, એક ઇંચ ઊંચું રાખજો તળિયું. અને મિત્રો, ચોકડી તો આપણે બધાની જરૂરિયાત જ છે. અને સંડાસ બાથરૂમમાં પથ્થર મારેલો છે ચોકઠાની જગ્યાએ. અને મિત્રો, સંડાસ બાથરૂમ કોફી રાઈટ કર્યા છે અને એલિવેશન બહારનું તમે જોઈ શકો છો. અને મિત્રો, આ મકાન કેટલા ખર્ચે થાય, કેવી રીતના બને છે, તો મિત્રો તમે જોઈ શકો આ મકાનનો ખર્ચો મિનિમમ પંદરસો રૂપિયા ચોરસ ફૂટનો ગણતરી માર દેવાની મિત્રો તમારે. તો એ પ્રમાણે ખર્ચો થાય. હજાર ફૂટનું બાંધકામ કરાવો તો પંદર લાખ રૂપિયા થાય એ રીતે. અને એક પિલરવાળું મકાન છે મિત્રો, અને ખેતરની અંદર છે. ફોટો ફ્રેમ તમે જોઈ શકો છો મારા મિત્રો, એલિવેશન પિલર તમે જોઈ શકો કે જે આપણી રીતે મઢ્યો છે. જે ફોટો ફ્રેમ પણ તમે જોઈ શકો. તળિયે બે બાય બેની ટાઈસો છે, વિક્ટરી ડબલ ચાર્જ છે મિત્રો. અને ચાર એમ એપોક્સીની જગ્યા રાખીને એપોક્સી ભરેલી છે મિત્રો. આ રીતે ફોટો ફ્રેમ વચ્ચેલા બે દરવાજા આવે એને પણ કરી શકો. બે પાછલા ભાગમાં રૂમો છે, તમે જોઈ શકો છો. ઉમરા બ્લેક અને ઓસરીના ભાગમાં અને બેઠક રૂમના ભાગમાં દિવાલે તમે બોર્ડર મારી શકો છો બેઠક રૂમમાં. અને રસોડાના ભાગમાં તમે આખી ટાઈસો લગાવી શકો, જેમ કે આ રીતે. તો મિત્રો, રસોડું બેઠક રૂમના ભાગમાં જ આવેલું છે. તો મિત્રો જોઈ શકો તમે, આ ટાઈપનું રસોડું કંઈક બનાવેલું છે અને દિવાલે ટાઈસો એ ટાઈપની લગાવેલી છે મિત્રો. સાઈડમાં અભડાઈ પણ તમે ઉપર જોઈ શકો. અને આ બેઠક રૂમ. તો મિત્રો, આ રીતે કંઈક કાયમ તમે કરાવી શકો મકાનનું.